આ મારા બાપાએ મને છેડી જગ્યાએ પરણાવી છે. હું ના પાડતી હતી મારા ગામડામાં પરણવું નહીં. તાણા હું તો કંટાળી ગઈ છું ઉપરથી. આ કેટલું કામ કરાવે છે મને, એધો બેધો વેણાવડાવે છે, ચૂલા બુલા પર અંધારાવે છે. ધણીએ ચેવો મળ્યો છે મને તો, દારૂ મારો દિયોર. અને એક તો કહેતા હું તો નોકરી કરું છું સરકારીમાં, તો 50,000 પગાર છે. છોકરા 50,000 પગાર છે, 9 રૂપિયા ખીજામાં હોતા નહીં. મને કંટાળી જઈશું. મારા આ વખત તો ના હોય ને તો ગોમ વાળા ભેગા કરવા પડશે ને કુટુંબ વાળા ભેગા કરવા પડશે મારા. હવે ગમે તે કઈ અહીંથી તો મારે નીકળી જ જવું છે. આ હું કંટાળો, મારો બાપો મારું સાંભળતો નહીં. એનો બાપો સાથે એના બુતે તો કોઈ થાય એવું લાગતું નહીં. બાપાને તો મને નહીં લાગતું લગે થાય, પણ બાપાને કહેવું જ પડશે મારે. તારા જો સુધી હું મજૂરી કરી આવી એધો બેધો. બાપા, ઓ બાપા, ઓ તમારો છોકરો કશું કામ ધંધો કરે છે?
હા, તે તો તારે ના કહેવાય.
મારું કે તમારો બાપા થઈને પણ મારું બાયડીનું વાપરે.
હું નહીં આ કેટલું બધું કામ કર, પેલા ઇન્ડમ પોણી વાળી બધું કરવાનું મારે.
આ મારા બાપા ઘેરે અધોળો જોયા નતો મેં. તમારા ઘેર આવીને જોજો, મારા હાથ હાથ થયા છે જોજો.
તે તો જોવાય પડ્યું તારી અધરો.
તમે મને કીધું તમારા ઘેર આવ્યા વખત તો મારા છોકરા સરકારી નોકરી છે, 50 બીજા પગાર.
તે તો તું આવી એટલે સરકારી નોકરી જતી રહી.
ચાલ હું આ મેં ચાલ ભારી નહીં સરકારી નોકરી.
હા, તે એટલે તો કીધું કે તું આવી એટલે સરકારી નોકરી જતી રહી.
આવું ના ચાલે, લોકોને બાયડીને આવું ના બગાડાય હો. તમે તો
એ તો ચાલે, એ તો બધું કામ કરવું પડે તાન.
મારા તો આગળ કુટુંબ ઉપકરણ છે, જે થવું હોય થાય. મારા ટકા છૂટા છે.
વા તો ચો કુટુંબમાં કોઈ તે ભેગું થશે.
ચાલ પેલા તમે લઈને આવ્યા હતા કોણ હતું તમે 10 જણ?
એ તો શું કુટુંબ વાળા એમ તો શું આપડે ચાર પાંચ જણા હું.
એટલે તમે ત્યાં પેલું 10-20 જણ લઈને આવ્યા હતા કોણ હતા?
એ તો બીજા ગોમના હોય ને.
પછી નકર બધું ભાડાને તો લઈને નતા આવ્યા ને?
ના ના, એવા તો ભાડા ચો પૈસા હોય તે ભાડા લઈને આવીએ.
આ મકાન આપણું જ છે ને
આપણું આપણું આ ચાવી નહીં, અઠવાડિયાથી લોક મારે પર ખુલતું નહીં તાન.
તો બરોબર. મને એવું અને મને એવું લાગે છે તમે મને લાયા તો છે પણ કોકના ઘર આગળ જ ઊભી રાખી છે. એમાં
ના ના, આ નહીં, ચાવી રહી.
તો તે ખોલતા કેમ નહીં ઘર આપણું?
ખોલ હમણાં હાલ ખોલું ખોલું.
એવું એમ
હવે પેલો આવે જો.
આ ડોહાને કઈ કઈ થાક્યો. હજુ હરગાતો બરગાતો હવે નહીં. લે, ના ઉપર લે ડોહા.
હું થયું રે?
અલે બા હનુમાન ચોકા નાહો છો કે મારે યાર?
હા, ચાલ આમાં હું ચોકન નાવાનું?
હા, નાહો છો કે મારે? અલે આ મને મોની મોની હા તે નવું
એ તો ભરવું પડે તાર પાણી તો.
એ હું ભરું
તાન કોણ ભરવું પડું?
મા ભાઈ લાયો લેવા.
હા, તો તા બાયરીને કે દે જઈ.
હવે ડેસ્ક જા દે મને તો
હા, તા બાય મન ના ઠોકતો ખાલી.
આ ગ્રજ ને કે પડી જા હાલ તો મોને મને તાન
મને કે લે હાવ લક્ષ્ય ભાઈ એરું હમણાં એક ઢીબા હમણાં બહાર થઈ જાય.
સતા કે ડોહાને કમે મારું મગજ નહીં હારું.
ના હું છે એટલે હું છે હે તમારું છે?
તા બાયરી આઈ કે
જતી રહેતી તું એને પાડી દે હાલ હમણાં.
હા, એટલે આ બધું આદુ છે તમે હે
પણ નાહવાનું તો કે તમારો એકન આ ખુલ્લામાં નાહવાનું
જાતે ભરવું પડે પાણી. કોઈ કોમ ધંધો કરો છો તમે?
પણ તને ને લાયા તને મેં.
અમે તો બેઠા બેઠા ખવડાવવા લઈને આવ્યા છો.
લ્યો, મારા કેક પણ પીવાના નહીં ને હાલ ના હાલ.
જો તમારો છોકરો જો.
ઓભર, આ તારા બાયનું નખાવું હોય ને તો મજૂરી કરવી પડે.
તારા
તમારે તમે નહીં જતા?
કોણ?
તમે ખેતરમાં જોકી ગયા હતા ને?
હા, તે હું કરીને આવ્યો? તામ પોણી વાણી તો આવ્યો.
હમ વાળી.
એના બાપા વાળી બધું લેવા તમે હે?
હ,
તું જતી રહેજે ને કમરા હાલ એક કિલો આપો ભૂઈ પડે હમણાં.
બાપા કોક કયો કયો કોક તમારા છોકરાનો.
ઓમ જો તું ઈ તો આમ ધમકાવું છું હું નહીં.
તારા
મારું બૈરું પણ
જા જા કે મારે તો કોઈ કેવું જ નહીં.
લે હે તું એ ઘેર હે ખાલી એક ઘેર આય.
તારા આ તો કોઈ બોલતું નહીં એટલે તમારે ક્યાં જાય? કુટુંબ વાળા કોઈ દેખાતું નહીં. હું તો આવી છું ત્યાંથી કોઈ આવતું નહીં તમારે મળવા.
અરે ઉભું થા, ઉભું થા.
તો હું હા બે આવજો બાપા.
પેલો લાકડો પડ્યો ને એ ખાલી હરખો ગોઠવી નાખ.
હા,
અને હું કહું ચેલા આલુ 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 જા, પેલો લાકડો ગોઠવી નાખ.
20 રૂપિયા થાય પણ 20 રૂપિયા ગમમાં જવું મારે. જાઉં હાલ નથી હું હશે 20 રૂપિયા મળતા ના જવું.
આ તમારો છોકરો બગડ્યો છે, હું ચાંદને કહું છું બગડી ગયો છે.
એ તો તારા દેખા તું તાર ડેસ્કો પેલું પડી ગોળ્યા મેલ.
તારા તમારો છોકરો મારી આબરૂ કરવા બેઠો, તમારી તો કાઢી હતા સુધી મારે કાઢશે ભેગી. હું ચાંદની કહું છું તારે તારા છોકરાને ધ્યાન રાખો. એ છોકરા 20 રૂપિયા 20 રૂપિયા કહેશો, એ 20 રૂપિયા હાના કહેશો.
આ આટલી બધી ધ્યાન રાખી છે ને.
બાપા લા 20 રૂપિયા
જુઓ,
થઈ ગયો લાકડો.
જોઈ લો તમે
ખબર 10 રૂપિયા વાપરવાના, 10 રૂપિયા બીડીઓ લેતા.
તમારે આવી વીડિયો ચાલશે નહીં
ના લાવવાની સહુ ચાલશે. અને આ ઉપરના ખીચા ના મેલતો. હા હોય જો ફાટી ગયેલું છે કીધું.
એ જુઓ એના પપ્પાનો છોકરો તો તમારો છોકરો જો ઘઉં આબરૂ કાઢે છે.
બધા.
ઉભા આ મિસ કોલ આવ્યો કોકનો.
તું ઊભી રહે. ફોન આવ્યો સ્કૂલ આવી યાર. મને ફોન આવી ગયો. હલો, હું? હા હા, લજ આવું. તું ભોરા તું ગલ્લા બે માં આવું લજ. હા હા, વાંધો નહીં હો. હા, લજ આવ્યો.
બાપાને એક કિલા ફોન ધોકર દીધો અને તો મારો બહુ ખાસો લાફો ગયો ભારે.
હું કહું તને, તું ખાવા બા બને છે, હું આવું બજારમાં જઈને ફર્સ્ટ ક્લાસ.
હા
હું કહું બીડીઓ ના ભૂલતો તું.
બાપા ટેલિફોન લાવવાની છે સર?
હા, મિસ કોલ વાળી લાવજે.
કઈ લાવ બી ટેલિફોન વાળી? બરાબર, હું હાલ જ આવો બાપા.
હા એ રી હવ
બેસો ખાલી તમે.
અરે બાપા, આ છોકરો રોજ દવી દવી લઈને જાય છે, પણ તમે જુઓ તો ખરી તમારો છોકરો જો તમારે લાગે છે રાતમાં 12 12 1 1 વાગે ઘેર આવશે.
એ તો મસાલો ખાવા લઈ ગયો હું.
તમે તો ચોય ગોટી જોશો અહીંયા ના કોળા બોલતા હોય તમારે તો.
એ તો ઊંઘવાનું તો હોય ને, હું ખેતરનું કામ નહીં કરતો.
પણ તમે જુઓ તો ખરી તમારો છોકરો હું કરો છો, ધ્યાન તો રાખો. લોકો ગામમાં વાતો કરે છે તમારા છોકરાની. ઘરના તમે જુઓ તો ખબર પડે.
હું જતા આવું. તું ખાલી રોજ હું જતા આવું.
તારા જતા હો તમે.
આ તો જો પીધે તો હાથમાં આવી ગયો ને તો તળિયા તોડી નાખું તું જો.
તારા તારા મારું કીધેલું વાપરો.
જો ખાલી.
હા, આ તો ઘણા દાડા મેળા આવ્યો છે. પેલો એક તો ચેટલા રહ્યો, ચાંદનો ફોન કર્યો તો ને હજી આવ્યો નહીં.
કેસ કરવું હે? કેસ કર આપડે બે.
હારું ચખણાનું એ થોડું જ હજુ ચખણું કહેવાનું હતું કે લેતા આવો, પણ ચણા આવશે આમાં.
એ તો આવે. પી લે બોલ્યા ગન. હું કેવું તારું?
હા, અલ્યા પણ પેલા તો આબા દે ભાઈ, ક્યાં કે મને લીધો ના ને એકલા એકલા ચાલુ કરી દીધું. મેલ હોય થોડી વાર મેલ આબા દે.
હા લે ના લે, હા લે, બસ લે.
આ કેટલા રહ શી ખબર.
હા તો ફર્સ્ટ ક્લાસ બાપા 20 રૂપિયા દીધા. આ તો પી જવો જોઈએ. અલ્યા બોલો તો ખરી યાર.
અલ્યા તને ચાંદનો કીધો તો લ્યા,
અલ્યા
ઓમ સટકાઈ દીધો તો ઓમ
તારા વગર પીધે પંખા પોચ ઉપર થઈ જાય કહું.
બે મૂકે મારા માટે.
અને તને ચાને કીધું તું લ્યા? હા
ફોન ના તો નંબર નહીં મારો.
ફોન તો કરે તો લેવાના.
ઓના
એક જ વખત ગયા ઘેર માર તમે બધું
ચખનું લાયો? ઉભો રા, પૈસા પૈસા લાયો કે એમના મારા લુખવાટ
પૈસા તો આપણે બહાર તમે
તા હું લઈને આવ્યો?
જતો લે હોયથી.
અલ્યા આના ફોનમાં કીધું તું લે આપડે.
બતાજી રેકોર્ડિંગ બતાજી. મને ફોન કર્યો તો
નહીં રેકોર્ડિંગ ની
ના ના
અલ્યા ઓના હમણાં નહીં મળે, દોડી નાખી દો.
એ મેલ અડી ના જોયા થોડી થોડું ઘણું હાર હવા.
પેલો ચાંદનો બીડીઓ લેવા ગયો હો. શી ખબર બનાવે બે તો ખોય તો. છોકરા ને છે આ તો. ભાઈ બનો ફોન આવે, ભાઈ બનો સાપરું હોય કણ. આ પોણી હે એક. કઈ ગયો લ્યા? લે અરે જ્યો છો કંતાન. ચાલ નોઈ ને કયો બીડીઓ લેવા. તો બા ઓવા ઓવા પર નહીં. લે આને બીડીઓ લેવા મોકલ્યો તો ના તો હોય કણ શું કરે?
લે લે છેલ્લો છેલ્લો લે લે પેકેટ.
કોઈ ખબર ના પડે કોઈ બોલ્યા વગર હે ને.
આ તો પંખા પહોંચ બાર.
રાગા બોકા કોકો ભરી જા હમણાં.
એકી હોટા તો એવો ભમાવું ને ના તો આમ.
અલ્યા કોઈ ના વાપરા.
એ મા બાપો આય લાગો
એ
ઉભો રહે.
ઓભર બીડીઓ લેવા મોકલ્યો તો તને.
જ્યાં અપરાધી બાપા
હા, બીડીઓ લેવા મોકલ્યો તો
આ
અલ્યા
તને, બીડીઓ લેવા મોકલ્યો તો
ના જાને ઘેને મા બાપા ને હર મગે તો શું
ઉભો, થોડું પી લઉં,
પણ તને
અલ્યા પીધા કે નતો ને
થોડું પી લઉં.
અલ્યા અલ્યા
મારી
અલ્યા
આયો તો કઈ પીવો હ?
બાપા મુસે ફાટી જાય. એક જ છે બાપા, એક જ.
હા,
આ હું ના તો હું તો ખાલી
અલ્યા ગોતલે
કોણ?
જોતો તો જોતો. આ
એ નબલિયા અલ્યા
થોડું હજુ બહુ પી લઉં.
મન તો લે સોટું થોડું.
આ મેલ મેલ દઉં, મેલ દઉં.
અને હું કહું હેડ હેડ ચલે.
અલ્યા, જો આ પૂરા કલે.
અલ્યા.
હું કહું તારું બાટલામાં પાન હો.
ઓહો.
ઉભો રા.
અલ્યા.
બાપા પીવા માંડ્યા છે, લ્યો આઈ જો.
ઓ માહોલ ગરમ આ તો.
મેલો તાન બે હોય કઈ બે ના કરતા મન
અમાર બે તો ફર્સ્ટ લાગે છે.
વાઠા વાઠા પીવા.
ડેટકું પડશે.
ખબર પડી જી જો ને
બે હોય પાલું પાલમ બાલ જ તોડ નાખ્યો તમે.
બેહો બેહો. બના બનાય ભાઈ આજ તો.
બાપા
એ ઓય લાય કલે.
જો અને તમારે બધો કરતી હું મોટો હું.
અલ્યા.
માર તરે હે ને આખા આખા ગ્લાસ પી ગયા, થોડું મન પીવા દે.
બાપા બાપા
ના.
કોઈ
આટલો
આ સોટો પી
આ બસ. ઓ અલ્યા.
પતાવી દીધું મારા બાપા ના લાવે એ પેલું એને લઈને આવી ગયો. મને કીધું લેતા આવજે. મારે તમારા વિશ્વ પરે ફર્સ્ટ ક્લાસમાં વાપરી આવું.
એ વીવારી હમણાં તું મફત પી ગયો ખબર હે ને?
અમે હોભર્યું.
મારે નતો પીવો ને મને પાયો રે.
એ હઈ. હા.
જો મારા બાપુ ફૂલ થઈ ગયા હવે.
મધરો દારૂ મેં કસ ખાટલો બઈ કંધાય છે.
બાપા આટલા કે ના ગંધાય, ગમો ગંધાય.
તાન
હા.
જો
લે લે બાપા ઘેર જો.
ઓ આ તો લગીરમાં થઈ
તમે કોઈ
પકડી લે પાવ,
ગયો.
અલે ના ના પાલમ બાલમ.
પકડજે પાડો. અરે
તમે કોઈ ખબર ના પડે.
મારે તો ઘેર
હવે ખાટલા હુઈ ગયા આપણે બરોબર બધા.
મારો છોકરો હોય ને એક નંબર દારૂ રહ્યો.
એમ વાહ હું બાપા તો
દારૂડિયો સજાનું.
બાપા જો તમે પેલા હું
ચાવી આલીને ગયા છે, ઘર ખોલું કે ના ખોલું? પણ ના, એ ના આવાજ દો નહીં, પછી ખોલું. અચ્છા, અરે ભાઈ આવો આવો તમે.
બોનું કરો.
બસ આ જો ને પેલા બધો આમ ચોક જ્યાસી.
ચમ આખેલું હતે?
આ બાપો ચાવી આલીને તો જ્યાસે, પણ કે ખોલતા ના, મને એમ કીધું છે.
ચો એ તમારા ઘરવાળા તમારા હારું બે.
એ આમ ચોક જ્યાં કે હું આવું છું એમ કઈ જ્યાં મને.
હું તો એવન તોકન જોઈને આયો હો.
ચોકણ
તોકન હારો ને છોકરો બે બે પીતા હતા.
ના હોય
છોકરાને તો પીતા જોયો મેં, પણ હંગાત હારો પીવા હ.
એવું? હા,
હેડો છૂટું આલ દે, હેડો
ના હોય રે. મને કીધું હું આવું છું.
હેડો
મારો તો એવું નહીં રે. મારા તો કેમ મારા તો ના પીવા કદી.
હેડો બતાવું. એ જોયા બે બે ટલ્લી થઈને પડ્યા.
જોત ખરી કેવી જગ્યા આયા છીએ આપણે તો.
પેલા એંડામ બે બે પીતા જોયા.
એવું?
તા એને આપણા ગામમાં તો જેટલી ઇજ્જત બાપાની એના વેવાઈ જોજે.
અરે અરે, અલ્યા તારી,
સમુરી રે
એ બંધા લે.
અલા બાપા,
એ બૈરું આવ્યું, મારા બૈરું આવ્યું,
શું આવ્યો પાછો?
અરે આ કોણ હલે?
આ તમે તો પીતા હતા, પણ બાપાને ભેગો પાડી દીધો
મારા બૈરું હલે.
આ
કે હું?
અલ્યા ઓ આને અંદર કોને પહેવા દીધો?
સિક્યોરિટી બોલાય. સિક્યોરિટી
હાથ પકડ કે લે, હાથ પકડ.
અરે
સિક્યોરિટી
ટેલિફોન કર લે, ટેલિફોન.
સિક્યુરિટી મારું ખુદ સિક્યુરિટી હજી તો કર.
એ
તો મને ખબર હતી પછી. ના ના, તમે તો પીતા હતા, પણ બાપાને ભેગા આવો કરી નાખ્યો તમે.
ઓફિસ નો માલિક હોય કેમ બે કોણ આવી પાછું?
આ બાપો તો એવો તો એનો છોકરો એવો લે.
બાબા તો ઢઢા.
અરે બાપા તમે તો આબરૂ કઢાઈ કઢાઈ, મારું બૈરું જતું આવ્યું કરે મૂકે.
છે કોણ આપણું કરાય?
જતું નહીં રે, હવે છૂટા છેડા થઈ જશે.
30,000 રૂપિયા બધાનો પગાર આલું મહિનાનો હું.
તારું કરું કે પેલા?
છૂટા છે આલવાના 30 લાખ રૂપિયા થશે.
બાપા, તમે ના પીધો તો છૂટા થયા થાવ મારે.
હા,
નકર પોલીસ કેસ થશે કાયદેસર.
ઉભો રહે. તે 30 લાખ રૂપિયાની વાત કરે ને, મારા ઘરના ઓયરામ જોતાય.
હું જોઈ રહ્યો યાર.
પીવામાં પીવામાં કાઢી તારું મારી પડેલું હ.
બધું વેચી માર્યું, બધું વેચી માર્યું છે. ઘરનો તારું છે ને એ તમારું નહીં.
એ લેવા આવું હોય ને તો બધાને લઈને આવજો, 30 લાખ રૂપિયા લઈને આવજો, બરોબર?
હવે
એ હોભળ,
હું લઈને જાઉં.
પણ મોરભાઈ બૈરું તો મારું
અલ્યા આપણા
કશું નહીં, કશું નહીં.
હતા.
ઓફિસમાં આવ્યો તું, તને ખબર?
કેવી ઓફિસ? આ ઓફિસ દેખાય છે?
જો
30 લાખ રૂપિયા લઈને આવજે તું.
આ કાચ મારેલા ને દેખાતા તું જો ખાલી.
હા, બુલેટ પ્રૂફ કાચા.
એ બાપા, મારે તો બૈરું જી યાર.
એ વેચી મારશો આ લોકો
તમારે
અલી આ જો.
જો
ઓય ભાઈ નાખ્યો મને.
મારે તો બૈરું કાઢ્યું તમે તો.
આ સ્ટાઇલમાં ભૂલ પડી ગયો, સ્ટાઇલમાં છે.
તે હુકા પીવો પડે તારે? હુકા પીવો પડે તારે?
અરે બાપા, મારે શું કરશું કે હવે?
તારા બાપા હું કાઢીને આવું પડે તારે?
અલ્યા ઉભો તો કલ્યા.
બાપુ તો આ બીડીઓ લેવા મોકલે બાપાએ મને.
અલે અલે જો ઊભો કર.
તને બીડીઓ લેવા મોકલ્યો તો ને તું બધું કાઠું કર્યું.
અલે ઊભો કર લે.
લે બાપા, ઘેર જો, ઘેર ઘેર આપડા.
ચોકન જવું? ઉભો, ઓફિસમાં ગવા દે થોડી આ ફોન.
એ તો અરે આ એ તો આવશે પોલીસ બોલીસ આવે લઈ જશે હમણાં.
ચોકન
લોગન જવું લે.
અરે ઘેર જો બાપા.
પોલીસ ના લઈ જાય.
અરે આ ભાઈ
અરે એ તું છોકરા તા ઘેર જતો, તું તા ઘેર જતો.
હું લઈ જવું. અલે
તમે ઘેર નીકળો.
અમાર પૈસા લેવાના પીવાના. અરે આ તો રોજ ના રોજ અમાર મફતનું પીવા.
ઓ બા, કોક કે માં છોકરો ઊભો
બે ભાઈ, પીવા પૈસા નીકળો બે જણા.
હા જરે લઈ લે આપણે.
નીકળો.
અને અમાર હારા આવતો ના
તમે પી આવો.
આવતું ને.
કદી.
હું કહું, તું જા, હું ઓફિસમાં બેહું.
હા,
ઓફિસ ખોલીને બા કોક હમણાં આવશે એમ પગાર લેવા.
આ મને પડશે ને હા ઉતરી જા હમણાં. ઘેર જો બાપા પેલા. મારા તો બૈરું જીવ છૂટા છે રાત દે તમારામાં તો.
એ મારે તારા બૈરાનું ટેન્શન, મારે હું, મારે તો બૈરુજી ઉપર, લાલભાઈ એન્ડ સુપર.
જો હા, મારું કરશું.
તાર તાર લ્યા દે બકા,
અરે
બૈરું લેતા જઈએ એટલે ફટ દઈને રોટલા કરીને આલે, નકર ચોબડો ફાટી જાય.
મને રી વધારે તારે એ તો ઊભું થવાતું નહીં થઈ ગયો વધાર.
જો મને તી પીવરાય કે મી તને પીવરાય? પેલા એમ કે મને તી પીવરાય કે તી મને પીવરાય?
એક પડી ગયા ને. હા, આ એ કોણ હોધા મન પેલા ખૂણા બેલા પીવા માટે થઈ.
હા, એટલે પીધો તો મી હે, પણ કોઈ કહેતો નહીં ભાવ.
હા લે, તમે ઘેરો પેલા બાજુ શું આવી મારું છૂટા છે રાઈ જાય માની માતો. જો
બધું જ થાય બેટા, બધું જ થાય.
આપણો મને પીવરાઈ દઈએ એક દાડો, હું આને પીવરાઈ દઈએ એક દાડો.
હા, એટલે બસ હું સોટું એટલે ચકાર દઉં એને.
દેજે.
હવે હું છૂટું.